હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ભાવે તેવો ટેસ્ટી નાસ્તો. બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકાય અને નાનાથી લઈ મોટા બધા લોકોને ભાવે તેવો ટેસ્ટી નાસ્તો બનાવવાના છે. તેનો લુક જોઈને બાળકો તો વારંવાર માગશે, મમ્મા નાસ્તો બનાવી આપો. તો ફ્રેન્ડ્સ, ચલો રેસિપી સ્ટાર્ટ કરીએ. અહીંયા આપણે છ બ્રેડ લીધેલા છે. અહીંયા મેં white bread લીધેલા છે. તમારે brown bread લેવા હોય તો તે પણ તમે લઈ શકો છો. આ બ્રેડને આપણે ગોળ સાઈઝમાં કટ કરવાના છે. એક બ્રેડ લઈ આ રીતે વાટકાની મદદથી એકદમ સરસથી ગોળ કટ કરી દેવાનો છે. અહીંયા મેં વાટકો લીધેલો છે. જો તમારે ગ્લાસની મદદથી નાનું કટ કરવું હોય તો તે પણ તમે કરી શકો છો. બધી જ બ્રેડનું આ રીતે એકદમ સરસથી ગોળ કટિંગ કરી દેવાનું છે. બ્રેડનો નાસ્તો આપણે સ્ક્વેરમાં તો બનાવતા જોઈએ છીએ, પણ આ અલગ પ્રકારનું આપણે ગોળ કટિંગમાં નાસ્તો બનાવવાના છીએ. શેપ ફરી જાય તો બાળકોને યમ્મી યમ્મી ખાવાનું મન થાય છે. આ રીતે બધી જ બ્રેડનું સરસથી કટિંગ થઈ ગયું છે અને આ જે ભાગ વધેલો છે તેનો તમે બ્રેડ ક્રમ્સમાં પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આપણે તડકો તૈયાર કરી લઈશું. એક પેનમાં બે ટેબલ સ્પૂન તેલ લીધું છે, એક ટીસ્પૂન રાઈ જીરું. રાઈ જીરું સરસથી તતડવા દેવાનું છે, જેથી વઘાર આપણો સારો બેસે. હવે એક ટીસ્પૂન લસણ અને મરચાંની પેસ્ટ એડ કરવાની છે અને એક ટીસ્પૂન હિંગ, એક ટીસ્પૂન હળદર પાવડર. આ બધા જ મસાલાને એકદમ સરસથી તેલ સાથે તતડવા દેવાના છે, જેથી આપણો વઘાર એકદમ સુપર ટેસ્ટી બને. ત્યારબાદ ગેસ બંધ કરી દેવાનો છે અને વઘારને આપણે એક મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યારબાદ મેં સો ગ્રામ બટેકા લીધેલા છે બાફેલા, તેને એકદમ સરસથી છાલ ઉતારીને આ રીતે મેં મેશ કરી દીધેલા છે. હવે જે આપણે તડકો તૈયાર કરેલો હતો તે બાફેલા બટાકાની અંદર એકદમ સરસથી એડ કરી દેવાનો છે. હવે ત્યારબાદ તેમાં એક ટીસ્પૂન ગરમ મસાલો, સ્વાદ અનુસાર સોલ્ટ અને એક ટેબલ સ્પૂન બાફેલી મકાઈ લીધેલી છે. મકાઈ એડ કરવાથી આપણો નાસ્તો ખૂબ જ ટેસ્ટી બને છે. અને એક ટીસ્પૂન આમચૂર પાવડર અને એક ટેબલ સ્પૂન ઝીણું કટ કરેલું કોથમીર. આ બધા જ મસાલાને એકદમ સરસથી બટાકા સાથે મેશ કરી દેવાના છે, જેથી મસાલો એકદમ ટેસ્ટી અને યમ્મી બને. આ રીતે ધીરે ધીરે આપણે બધા જ મસાલાને સરસથી મિક્સ કરી દઈશું. બાળકો સબ્જી રોટી ન ખાતા હોય તો આ રીતે તમે કોઈ પણ વેજીટેબલ અંદર ઉમેરીને બાળકોના લંચ બોક્સમાં આપી શકો છો.
આપણો મસાલો એકદમ સરસથી તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ આપણે હવે બ્રેડ લેવાની છે. એક બ્રેડને હાથમાં લઈને આ રીતે આખી બ્રેડ ઉપર એકદમ સરસથી કેચઅપનું લેયર તૈયાર કરવાનું છે. કેચઅપ હોવાથી બાળકોને તો ખૂબ જ પસંદ આવે છે. કેચઅપ લગાવ્યા પછી આપણે જે મસાલો બનાવેલો હતો તેને એક ટેબલ સ્પૂનની મદદથી સરસથી સ્પ્રેડ કરી દેવાનું છે. જો તમારે સ્પૂન ન લેવી તો હાથની મદદથી પણ મસાલાને એકદમ સરસથી સ્પ્રેડ કરી શકો છો. આ રીતે એકદમ મસાલો સરસથી તૈયાર થઈ ગયો છે. ત્યારબાદ આપણે બીજી બ્રેડ લઈશું અને તેના ઉપર આપણે ગ્રીન ચટણી સ્પ્રેડ કરી દેવાની છે. ગ્રીન ચટણી અને કેચઅપ બહુ જ ટેસ્ટી લાગે છે. ત્યારબાદ તેને બંધ કરી દઈશું. બંને હાથે સરસથી પ્રેસ કરી દેવાનું છે, જેથી આપણો નાસ્તો જોવામાં પણ એકદમ યમ્મી લાગે છે. ત્યારબાદ આપણે એક પેન ગરમ કરવા મૂકી દીધું હતું, તેમાં બટર લગાવી દેવાનું છે. બટર આખામાં સરસથી સ્પ્રેડ કરી દઈશું. બટર સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ આપણે જે નાસ્તો બનાવેલો હતો તેને એકદમ સરસથી મૂકી દેવાનો છે, જે ખુલી ન જાય તેનું ધ્યાન રાખવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખી ધીરે ધીરે એકદમ સરસથી ગોલ્ડન બ્રાઉન બ્રેડને કરવાની છે. ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યારબાદ પાછું બટર લગાવીને સાઈડ પલટાવી દેવાની છે. આ રીતે સ્પ્રેડ કરતા જઈશું અને બધી જ બ્રેડને સરસથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં રીતે આપણે શેકી દેવાની છે. ત્યારબાદ આપણે બીજી બ્રેડ લીધી છે, તેને પણ એકદમ સરસથી ગોલ્ડન બ્રાઉન થાય તે રીતે સ્પ્રેડ કરતા જઈશું અને શેકતા જઈશું. આ રીતે આપણે બધી જ બ્રેડને સરસથી રોસ્ટ કરી લેવાની છે. આપણી બ્રેડ એકદમ સરસથી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તેને નીકાળી દઈશું. હવે તેને આપણે બે ભાગમાં ડિવાઈડ કરી દેવાની છે. આ રીતે બે ભાગમાં એકદમ સરસથી ડિવાઈડ કરી દઈશું. જોઈને જ મોંમાં પાણી આવી જાય. ગ્રીન, યલો અને રેડ. આ રીતનું કટિંગ સરસથી તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે તેના ઉપર આપણે બહારના બોર્ડરના ભાગમાં એકદમ સરસથી કેચઅપનું લેયર કરવાનું છે. આ લુક જોઈને બાળકો યમ્મી યમ્મી નાસ્તો ખાઈ જશે. આ રીતનું બહારની બોર્ડર ઉપર કેચઅપનું લેયર તૈયાર કરવાનું છે. ત્યારબાદ આપણે અહીંયા ઝીણી સેવ લીધેલી છે, તેને અંદર ઉપર સ્પ્રિંકલ કરી દેવાની છે. આ રીતનો બધો જ નાસ્તો સરસથી તૈયાર કરી દેવાનો છે. બીજી બ્રેડ ઉપર પણ એકદમ સરસથી કેચઅપનું લેયર તૈયાર કરી દઈશું. આ નાસ્તો બાળકોના લંચ બોક્સમાં બનાવવો એકદમ ઇઝી છે. કોઈ ગેસ્ટ આવી જાય તો બી ફટાફટ નાસ્તો તૈયાર થઈ જાય છે. ચા સાથે એકદમ ટેસ્ટી નાસ્તો લાગે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવા વિડીયો તમને મળતા રહે.